Kanti Amrutiya ના સમર્થનમાં મોરબીના લોકો સામે આવ્યા છે. આઈ સપોર્ટ કાંતિલાલના નારા પણ લાગવા માંડી ગયા છે. ચોમાસું આવતા ડેડકા બહાર નીકળ્યા હોવાની વાત સામે.
અત્યારે જે ચોમાસું આવ્યું અને જે ઢેટકા બહાર નીકળી ગયા છે આમ આદમી પાર્ટીના, બાકી ગોપાલભાઈને જો મોરે મોરો દેવો હોય તો આવતા રહીએ મોરબી, એટલે ખબર પડે કે મોરબી વાળા મોરે મોરો કેવી રીતે દઈએ. કાંતિભાઈ અમારે ગમે ત્યારે તકલીફ પડે ત્યારે અડધી રાતે મહેન્દ્રનગરમાં હાજર રહીએ. તમે ત્યારે ક્યાં જાઓ? આવા બાવસ ધારાસભ્ય એટલે અમે કાંતિભાઈની હારે છીએ. કાંતિભાઈ તુમ આગે બળો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં મોરબીની અંદર જે મોરે મોરાની વાત ચાલી રહી છે, કારણ કે એક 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 બાજુ વિસાવદર કે જ્યાંના ધારાસભ્ય gopal italia એમણે ચેલેન્જ સ્વીકારી, તો બીજી તરફ મોરબીના ધારાસભ્ય Kanti Amrutiya છે તેમણે ચેલેન્જ સ્વીકારી. આ બધી ચેલેન્જની રાજનીતિમાં એક હવે નવો વળાંક આવ્યો છે. કાંતિ અમૃતિયાના સમર્થનમાં મોરબીના લોકો સામે આવ્યા છે. મોરબીના લોકો જે છે તે Kanti Amrutiya છે તેના ધારાસભ્યના સમર્થનમાં સામે આવ્યા છે. મહેન્દ્રનગરના ગ્રામજનો છે તેમને એક વિડીયો સામે આવ્યો છે અને સમર્થનમાં વાત અને ચર્ચાઓ ચાલી રહી છે. મહિલાઓ અને યુવાનો સમર્થનમાં આવ્યા હોવાના સમાચાર અત્યારે મળી રહ્યા છે. આઈ સપોર્ટ કાંતિલાલના નારા પણ લાગવા માંડી ગયા છે. હવે કાંતિભાઈ અમૃતિયા છે તેણે સોમવારનું કહ્યું છે કે સોમવારે તે ગાંધીનગર આવવાના છે. ચોમાસું આવતા ડેડકા બહાર નીકળ્યા હોવાની વાત સામે આવી છે તેવું પણ નિવેદનો લોકો આપી રહ્યા છે. બહેન દીકરીઓને સુરક્ષા માટે કાંતિલાલ હંમેશા સાથે રહ્યા છે તેવું પણ ત્યાંના લોકો છે તે કહી રહ્યા છે. મોરબીમાં નવા જે નવી રાજનીતિ જે છે તેની હવે શરૂઆત થઈ ગઈ છે, કારણ કે ચેલેન્જની રાજનીતિમાં સૌથી મોટો વળાંક આવ્યો છે અને કાંતિ અમૃતિયાના સમર્થનમાં મોરબીના લોકો જોવા મળ્યા છે, એમના સમર્થનમાં બોલતા જોવા મળ્યા છે. મહત્વપૂર્ણ અને મોટા સમાચાર કે આઈ સપોર્ટ કાંતિલાલ એવા નારા પણ લાગ્યા છે. મહિલાઓની સુરક્ષાની પણ વાત કરવામાં આવી છે કે મહિલાઓની સુરક્ષાને લઈને પણ કાંતિભાઈ અમૃતિયા છે તે સતત અવાજ ઉઠાવતા હોય છે, દોડી આવતા હોય છે. આ વાતને પણ જનતા જે છે ત્યાંની કહી રહી છે. મોરબીમાં કાંતિ અમૃતિયાએ શું કામ કર્યા છે તેને લઈને પણ જનતા બોલી રહી છે. હવે આ મોરે મોરાની લડાઈ, ચેલેન્જની લડાઈ છે તે વધુ ઉગ્ર બનતી હોય તે પ્રકારનું દેખાઈ રહ્યું છે, કારણ કે હવે અડતાલીસ કલાક છે. આ અડતાલીસ કલાક દરમિયાન મોરબીની અંદર શું શું જોવા મળે છે એ અડતાલીસ કલાકમાં આપણે ખબર પડશે. પરંતુ ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ કરી હતી કે ભાઈ, તારામાં તાકાત હોય તો તું વિસાવદરથી રાજીનામું આપી દે અને અહીંયા મોરબીમાં લડવા માટે આવ, હું અહીંયાથી રાજીનામું આપું, ફરી અહીંયા ચૂંટણી થાય, આપણે બંને લડીએ, ત્યાં વિસાવદરમાં આપણા કાર્યકર્તાઓ લડે, અહીંયા આપણે બંને આમને સામને લડીએ, જોઈએ કોણ જીતે છે. આ ચેલેન્જની રાજનીતિની અંદર એક નવો વળાંક આવ્યો છે. હવે જનતા જે છે તે રોડ પર ઉતરી આવી છે અને કહી રહી છે કે આઈ સપોર્ટ કાંતિભાઈ અમૃતિયા. લોકો શું કહી રહ્યા છે મોરબીના, આવો સાંભળીએ.
ભારત માતા કી જય. આજ રોજ જે અત્યારે ન્યૂઝમાં ચાલી રહ્યું છે કાંતિભાઈ અમૃતિયા અને ગોપાલ ઇટાલિયાનું જે મોરે મોરો જે ચાલી રહ્યું છે અત્યારે, એ એના માટે અમે બધા ગામવાસીઓ કાંતિભાઈમાં સપોર્ટમાં છીએ.
કાંતિભાઈના સપોર્ટમાં શું કરવા? અત્યારે જે ચોમાસું આવ્યું અને જે ઢેટકા બહાર નીકળી ગયા છે આમ આદમી પાર્ટીના, તો એને મારે કહેવાનું કે કાંતિભાઈ અમારે ગમે ત્યારે તકલીફ પડે ત્યારે અડધી રાતે મહેન્દ્રનગરમાં હાજર રહીએ, તમે ત્યારે ક્યાં જાઓ? જ્યારે વ્યાજવટાની વાત આવે, કોઈ છોકરો ફસાય ત્યારે કાંતિભાઈ અમારે હળી કાઢીને હાજર થાય, એટલે અમે કાંતિભાઈ ભેગા છે. કોરોના જેવો કોરોના જેવી પરિસ્થિતિ હતી, ભાઈ ભાઈનો હાથ નહોતા ચાલતા, ત્યારે કાંતિભાઈ અમારા ગામ વચ્ચે આવીને એને કીધું તું કાંઈ જરૂર પડે તો અમને કહેજો. ત્યારે કાંતિભાઈ, એટલે અમે કાંતિભાઈની સાથે છીએ. કેનાલમાં પાણી ન હોય ત્યારે કાંતિભાઈ ગમે એ અધિકારીને ખખડાવી નાખે છે. આવા બાવસ ધારાસભ્ય એટલે અમે કાંતિભાઈની હારે છીએ. અને જ્યારે પણ અમારી બેન દીકરીઓ સ્કૂલ કોલેજે જતા હોય તો કન્યા છાત્ર રોડ હે કે નવા બસ સ્ટેન્ડ હે, આવામાં જ્યારે રોમિયોગીરી કરતા હોય એને જે કાંતિભાઈની એક હાકલેથી એ બધા બંધ થઈ ગયા છે ને, એટલે અમે કાંતિભાઈની હારે છીએ. મોરબીમાં ગમે ત્યારે જ્યારે છરીઓ હાલતા કાઢી લેતા એવા પરિસ્થિતિ આપણે જોઈએ, એટલે અત્યારે એ બધું બંધ થઈ ગયું છે, એટલે અમે કાંતિભાઈની હારે છીએ. બાકી ચોમાસું છે અને જરાક જો પાણી ભરાઈ ગયું અને આ ડેટકા બહાર નીકળી ગયા ને એમ કે કાંતિભાઈનો વિરોધ કરો, તો અમે એટલા પાણી ભરાવા બાબતે શું આવા ધારાસભ્યો ખોઈ બેસું? અમે કાંતિભાઈની હારે જ છીએ અને કાંતિભાઈની હારે જ રહેવાના છીએ. બાકી ગોપાલભાઈને જો મોરે મોરો દેવો હોય તો આવતા રહીએ મોરબી, એટલે ખબર પડે કે મોરબી વાળા મોરે મોરો કેવી રીતે દે. I support Kantibhai Amrutiya. Kantibhai તુમ આગે બઢો, કાંતિભાઈ તુમ આગે બઢો.
આ ધારાસભ્ય આવા જોઈ કાનાભાઈ જેવા.
કેવા શું ફેર હે કાનાભાઈમાં?
કાનાભાઈ માં કાંઈ ફેર નથી પડે, અમને ઈ જ ગમે છે. હા, ગામડા સંભાળ તો લઈએ, ઈ અમારા વતનના કહેવાય. હા, બીક નો લાગે, બીક નો લાગે, કોઈ નો બીક લાગે. ઈ સાચું છે તમારું, ખોટું નથી.
કાનાભાઈને તો અમને બીક ન લાગે, બાકી કાંઈ બીજું નહીં, પણ કાનાભાઈ જે કરે પણ અમને આનંદ, ઈ બીક ન લાગે.
અને બધાને હરિહરી દે કાનાભાઈ.
પડે.
એમ અમને જેલમાં હતા તો અમને ચિંતા થતી કે કાનાભાઈ જટ છૂટી જાય તો સારું.
તો જે રીતે મોરબીના ગ્રામ્ય વિસ્તાર અને મોરબીનો જે વિસ્તાર છે ત્યાંના લોકો હવે Kanti Amrutiya ત્યાંના ધારાસભ્ય છે તેના સમર્થનમાં આવ્યા છે. કરેલા કામો જે છે તેની પણ લોકો વાત કરી રહ્યા છે, સાથે જ કહી રહ્યા છે કે તમે મોરબીમાં આવીને રહો તો ખબર પડે અહીંયા કેમ કેવી રીતે કામ થાય છે. આ રીતે આખી વાતને લઈને જે Kanti Amrutiya છે તેના વખાણ થઈ રહ્યા છે, લોકો એમને સપોર્ટ કરી રહ્યા છે. આઈ સપોર્ટ કાંતિલાલ અમૃતિયા તેવા નારા પણ લાગી રહ્યા છે. ત્યારે હવે જે નેતાઓની લડાઈ હતી, નેતાઓ બહાર આવતા હતા, હવે લોકો પણ બહાર આવી રહ્યા છે, સમર્થન કરી રહ્યા છે. સાથે સાથે gopal italia છે તેમનું પણ અમુક લોકો સમર્થન કરી રહ્યા છે. સોશિયલ મીડિયા પર જે વોર જે છે તે અત્યારે ચાલી રહ્યો છે અને આ વોરને લઈને પણ અત્યારે ગુજરાતનું રાજકારણ છે તે ગરમાયું છે અને આ ગરમાયેલા રાજકારણની વચ્ચે લોકો હવે રસ્તા પર આવ્યા છે, સમર્થન કરી રહ્યા છે, કાંતિ અમૃતિયાનું સમર્થન કરી રહ્યા છે. તો બીજી તરફ Isudan Gadhviએ પણ કહ્યું હતું કે ભાઈ gopal italia કોઈ રાજીનામું નથી આપવાના, જેને જે કરવું એ કરે, બાકી અહીંયાથી કોઈ ચૂંટણી બૂંટણી કોઈ થવાની નથી, કોઈ રાજીનામું નથી આપવાનું. પરંતુ કાંતિલાલ અમૃતિયા છે તેમણે પૂરેપૂરી તૈયારી કરી લીધી છે કે એ સોમવારે સવારે પાંચસો જેટલી ગાડીઓના કાફલા સાથે ગાંધીનગર પહોંચવાના છે, સ્પીકર પાસે પહોંચશે, ત્યાં વિધાનસભાના સ્પીકર ત્યાં બેસવાના છે અને ત્યાં ગોપાલ ઇટાલિયાની પણ રાહ જોવાના છે. જો gopal italia ત્યાં જાય છે કે કેમ એ સોમવારે ખબર પડે, પરંતુ કાંતિલાલ અમૃતિયા કે એમણે પૂરેપૂરી તૈયારી દર્શાવી દીધી છે અને હવે એમના સમર્થનમાં લોકો પણ રસ્તા પર ઉતરી આવ્યા છે. આ લોકો જે છે જેમણે કાંતિલાલ અમૃતિયા વિશે જે વાત કરી છે એ વાત સાથે કેટલા સહમત છો કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.